માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો બધાને જો અટાણ હું આવી ગઈ હું બીજા ખેતરે પાણી દેવા. આજે અમારે ને માંડવી માંડવાનું ઉપાડે નથી, હાલો પાણી જાય. સ્કૂટી લઈને આવીને મારા બાપા થઈને મારી ગાડી લઈને આવી ગયા હતા કે પાણી દઈ જા. તો જો હું અટાણે પાણી દેવા આવી હું. તો ઉપાડતા ઉપાડતા પછી ને આરા કરી નાખ્યું હતું, કેમ કે હેને નહોતું ઉપડે એમ, એમાં હાના માંડવી કાચી પડતી હતી. એ કે આવી કાચી નહોતું ઉપાડી, થોડાક દી જાળવી દઈ, ચાર પાંચ દી. જો આજ પાછું વળી ચાલુ કર્યું માંડવી ઉપાડવાનું. અટાણમાં અમારા ભાગ્યાની ને હગાવાલા ને બધા આવી ગયા હે ઉપાડવા. જો ઉપાડવા માંડ્યા બધાય. ને મારા કાકા આવ્યા હે ગામમાં ટ્રેક્ટર લઈને, એનું ટ્રેક્ટર હે. તો જો એના ટ્રેક્ટરથી અટાણું ઉપાડવાનું ચાલુ કરી દીધી માંડવી. અને ભાગ્યા હતી વાહન લગા ભેગા કરતા જાય. જો માંડવીમાં ને માંડવામાં કંઈક આવો ફાલ હે. આ હે માંડવો, ચોપન નંબરનો માંડવો. તો જો ફાલ તો એમ તો આમાંય નામી હે, પણ ગરકે ગરકે હે, ક્યાંક નથી ને ક્યાંક છે, એવી રીતે છે. એટલે જો આવો કંઈક ફાલ હે. બધે આવો હોય તો તાજી નડે નહીં. તો ઓગણચાલીસ નંબરની માંડવી સારો હે એના કરતા. જો રાતરને ફૂંગીની બહુ બીક હે બધાને, કેમ કે રાતરને ફૂંગીને બહુ આવવા માંડ્યું હે. એટલે હવે આમે પાકી ગયો તો ઉપાડવો જ પડશે. એટલે જો આજે ઉપાડવાનું ચાલુ કરી દીધું હે બધું.
માંડવીમાં અહીંયા તો આ થોડાક પંદર
જો અહીં ક્યાંક સુધી હે ને માંડવી હે, પછી માંડવો આવી જાય થોડીક આવી રહ્યું ને પછી પાછું આમ વળી ઓલી બાજુ માંડવો, વચમાં આ માંડવી રહી ગઈ, ઓગણચાલીસ નંબરની માંડવી જેવી. આ માંડવીની છોટા મેં ફૂંગી આવી ગઈ જાવે, એટલે હે ને બગડી ગયા હે યાર થોડાક. ક્યાંક ક્યાંક આવવા માંડી હતી અટાણ વધારે, બધે એવી રાડ જ છે રાતળ ફૂંગીની. તો પણ હવે જેને ઉપાડી જો આમે ઉપાડી લેતી ને પાકી ગઈ હતી મેં ઉપાડી લે, નકર ફૂંગી આવે ને તો બધું પતા નાખ, રેડું હાથમાં ના આવવા દે, જે બગાડી નાખે. એટલે અને હુકાઈ ગયા ઝાડવા એમાં, એટલે એ વધારે હતું કે ઉપાડી તો લેવી જ. હજુ આમાં બધે હુકાઈ ગયા છે, એટલે હવે આ પાકી ગઈ છે ને આમે રાતડ આવ્યો તો પાન તો ઉમીને ખેરી નહીં, બધું ભેગું થયું. તો જો અટાણ હું જાઉં હવે ઘરે, વળી ચા પાણી લઈને જરીક વાર પછી પાછા આવી. અટાણ હાલ પાણી દઈ ગયા હે, હજી તો ઘરે જઈ ને આ બાજુ તો વળી જો પાછો માંડવો આવી જાય. માંડવી તમે ખાલી દસ મણ જ હતી, એટલે એ જોઈ થોડાકમાં જ પૂરી થઈ છે. અને આ બાજુ માંડવો હોય થોડોક ઓલી બાજુ ને વચમાં હે ઓગણચાલીસ નંબરની માંડવી. તો બીમાં દસ મણ લીધો હતો એટલે નાચ્યું પૂરું. અમે માંડવો તો અમારો હતો ત્રણ ગુણી એમ માંડવો રાખ્યો હતો બીનો, ખાલી ત્રણ ગુણી બીનો. એટલે પછી હું કંઈ માંડવો જ વાવી દઈ.
જો અટાણમાં કાકા આવી ગયા છે જોવા, અટાણે માંડવી ઉપાડીને તેમાં મેં કાકા ચાલો ચક્કર મારી જો જોવા આવ્યા ને હું જાઉં સ્કૂટી લઈને ઘરે. ખાલી સ્કૂટી લઈને પાણી દેવા જ આવી હતી. એટલે એમાં હું આવી ગઈ, હું પાછી વાડી હેને ચા દેવા બીજી વાર આવી ગયા. હજી તો દહે નથી રહી ગયા તો ત્યાં એકવાર પાણી દેવા આવી હતી ને પછી પાછી જો હવે ચા દેવા આવી ગઈ. હું હાલો ચા દેતી આમ. આ બગલા તા જો કેટલા બગલા આવી પેલા જતા. આ માંડવો હે, માંડવામાં કંઈક આવો એવો સારો એવો ફાલ હે, આમાં વાંધો નથી. પણ એના જે એમ થાય કે એના કાચું હે ક્યાંક ક્યાંક, હજી તો પીપળા ઝીણા ઝીણા હે, ક્યાંક હજી ડેડો એમ કોણ નથી ભણેલો, એટલે પણ એવું હે. પણ હવે એને બહુ જાજો ટાઈમ જાળવીને એટલે બસ વરસાદ ભટકી રહે એટલે માંડવી હુકાય નહીં કે માંડવો. એટલે હવે હે ને થોડીક ઉતામળ એમ કરી કે હે ને મેં આવી જાય ને તો ઓરી બધું બગાડી નાખી. એટલે એમ કે હવે હે ને ઉપાડી જ લે માંડવો માંડવી જી હોય હાથમાં આવવાનું એટલું આવી જાય. મેં આવીએ ને તો તો કંઈ આવવા નથી દેવાના હાથમાં, એટલે એમ કહે ને ઉપાડી જ લે. જો મેં આવીએ ને તો તો ઉગી જાય અમે, એટલે હવે ઉપાડી લીધું. જો ઓગણચાલીસ નંબરની માંડવીનો ફાલ. માંડવી હતી ને પછી થોડોક માંડવો હતો તો જો એ બાજુ થોડુંક એવું રહ્યું એ કર્યું તો જો એ ભાગે ઉપાડે ને પછી આ બાજુ વળી પાછો આવી જાય માંડવો, તો જો આ બાજુ વળી માંડવો પાડે ને પછી વહાં લગા ભાગ્યા પાછા ભેગા કરતા આવશે એમ. બાકી જો ફાલ તો આવો કંઈક એમ તો નામી જ કહેવાય, કેમ કે અહીં એક જ પાણી જીડું હતું, પાછો એવો વરસાદ થઈ ગયો હતો એટલે એ વાંધો નહોતો કાંઈ, નામી કહેવાય એટલે. ટ્રેક્ટર આપવા માંડ્યા, કાકાને દઈ દીધું આપણે ટ્રેક્ટર કે હાલે તારે આપવું હોય તો. પછી હાલો હું આખું, મને એમ તો આવડે થોડું થોડું, બધા આવી રીતે હાંકવા માંડ્યા. હવે તો આપણે એકલા હાંકી છે ટ્રેક્ટર ચાલે જો. તો જાય તો આપણે હે ને બહુ ટ્રેક્ટર રાખ્યું બહુ. હવે હે ને બે કાઢી ઓલી બાજુ હતી ને હવે એ પ્રવીણ કાકા હાકે અને હવે હે ને હું થોડુંક એવું હે ને ભેહું હાટું ખડ વાઢી લઉં. હું હું બહુ મને એકલી નથી આવડતું એવું બધું, પણ આજ તો હાકી દીધું. પણ કાકા આવ્યા હતા ને કે હાલ હું શીખાડી કે હું તો મારે હાકું હાલી કે. તો જો અટાણ સુધી ટ્રેક્ટર રાખ્યું ને ઘણી આજ તો ઉથેલું હાકી. જ્યાં ભેહું હાટું ખડ વાઢવાનું હે તો હાલો જો હું વાઢી લઉં, ટ્રેક્ટર આવીએ ને એટલે બગડી જાય, એટલે હાલો જો હું ફટાફટ વાઢી લઉં. હવે હે ને થોડોક એવો માંડવો પાડવાનો રહ્યો હે. હવે જો હવે અહીં સુધી તો ઉપાડી લીધું હે ને ભાગ્ય જો માંડા ઉપાડવા હે, એટલે હવે થોડુંક રહ્યું હે, બપોર સુધીમાં તો ઉપડી જાય, હજી તો સાડા અગિયાર થયા હે એટલે. અને હવે આવતે વાર આવું લીલું છમ પાછું ખેતર જો હું અટાણે ત્યાં બપોર સુધીમાં પડી જાય બધું.
એક ઉથલું ને બે ઉથલું, હા એટલું જ પાડવાનું રહ્યું છે. માંડો છે ને પછી જો આ લગા ઉપાડતા અહીંયા આવે ભાગ્યા, એટલે એ એટલું જ છે ઉપાડવાનું, બાકી પૂરું. પછી આ ખેતરનું તો પાથરા કરી દે છે, પછી આવીને ફેરવી જાય એક દિન ભરું વાર લે જો મેં મોય નહીં થઈ જાય તો, એટલે પછી કાઢવાનું રે. માંડવો આમ જોવા જાય ને તો હજી તો એમ થાય કેમ કે એવો કાચો હે હજી, પણ એવો ના નડે, કેમ કે વરસાદ આવ્યો ને તો તો અમે ઉગી જાહે ને બગાડીએ ને, એટલે એ કરતાં હજી વરસાદને એક પંદર સોળ તારીખે વરસાદનું કહીએ ને તો તો હજી તો આજે સાત તારીખ થઈ છે, તો વહેલેરે ઉપાડી લઈને ને કાઢી લઈને તો સારું કહેવાય મેં આવે ને મોય. તો જો હવે થોડુંક એવું હે ને માંડવી ઉપાડવાની રહીને પાડવાની થોડીક જ રહીને ઉપાડવાની જોઈએ એટલી જ છે. હાલો જો હવે હું ઘરે જાઉં, એટલે સાડા અગિયાર માથે થઈ ગયું હે, બાર જેવું થવા આવ્યું હે ને મેં ભારી એક ખડે વાટ લીધું, બાપા ગાડી લઈને આવીએ ને તે ત્યાં લઈ જા, અને હું તો અમે સ્કૂટી લઈને આવી હતી, જો હું તો વહી જાઉં હવે. છોટા હે ને હું ઘા પૂરતા ઘેરે લઈ જાઉં, ઘેર લેતા જાય, હેખ્યું મોરો કરશું માંડવીનો.